Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Swaraj 717 ટ્રેક્ટર આવે છે. માત્ર 250 કલાક હાલેલું, 250 કલાક હાલેલું ટ્રેક્ટર વેચવાનું છે ખૂબ જ ઓછી કિંમતમાં અને ખૂબ જ સારું ટ્રેક્ટર. તો આ ટ્રેક્ટરની વધુ વિગત આગળ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ Swaraj 717 ટ્રેક્ટરની મોડલની, તો 2023નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, માત્ર 250 કલાક હાલેલું આ ટ્રેક્ટર છે, 250 કલાક હાલેલું આ ટ્રેક્ટર. સાઇડ ગિયર સાથે ટ્રેક્ટર જોવા મળશે, નવી બેટરી અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે, ટાયર સાવ નવા જોવા મળશે, ટ્રેક્ટર સાવ ઓછું હાલેલું છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગિયર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ખૂબ જ ઓછું હાલેલું અને સાચવેલું ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટ્રેક્ટરના કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર ને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે ટ્રેક્ટરની કિંમત 2,60,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. 2,60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 925047337 માલિકનો મોબાઈલ નંબર છે. 2,60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર લાખણી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ Swaraj 717 ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.